ભરૂચના સ્ટેશન રોડ પર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપ હેઠળ બનેલા ડીઆરએ નર્મદા બસ પાર્ટ પ્રાઇવેટ લિમિટેડના આધુનિક સિટી સેન્ટરમાં 20,000 મેટ્રિક ટન માટી ખોદકામ માટે પરમિટ આપવામાં આવી હતી. ત્યાં છતાં આરટીઆઈ એક્ટિવિસ્ટ રાજેશ પંડિતે 2022માં વધુ ખોદકામ થવાનું ફરિયાદ રૂપે ઉજાગર કરતા ખાણ અને ખનીજ વિભાગે તપાસ હાથ ધરી હતી. તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે કંપનીએ મંજૂરી કરતા ઘણી વધુ, એટલે કે કુલ 1,10,580 મેટ્રિક ટન સાદી માટીનું ખોદકામ કર્યું છે. તપાસના આધારે ખાણ અને ખનીજ વિભાગે કંપની સામે રૂપિયા 2.23 કરોડનો દંડ ફટકાર્યો છે.
રાજેશ પંડિત, આરટીઆઈ એક્ટિવિસ્ટ. આ ભરૂચ મારી કર્મભૂમિ છે અને હું આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે ઘણા સમયથી કામ કરી રહ્યો છું અને ઘણા બધા ભ્રષ્ટાચારના વિષયો ઉજાગર કરતો આવ્યો છું. તાજેતરમાં જ ઓગસ્ટ 2021માં મેં ખાણ ખનીજ વિભાગમાં જે બિલ્ડરો બેઝમેન્ટ બનાવવા માટે પરમિટ માગતા હોય છે એ બાબતના કાગળિયા માગેલા અને લગભગ મને 15એક બિલ્ડરોના પરમિટો જેને આપેલી તેના કાગળિયા આપેલા. એનો અભ્યાસ કરતા ઘણી બધી જગ્યાએ સ્થળ તપાસ કરવામાં આવેલી અને જો વધારાની માટી ખોદકામ કરવામાં આવેલી હોય તો પેનલ્ટી કરતા હતા. પણ અહીંયા તાજેતરમાં જ ભરૂચ એસટી ડેપો, જે બહુ મોટું વિશાળ શોપિંગ સેન્ટર બનાવ્યું છે સિટી સેન્ટરના નામે અને પાછળ ડેપો આવેલો છે, એ બાંધકામમાં ફક્ત 10,000 મેટ્રિક ટનની પરમિટ જ માંગણી કરેલી એવો મને આરટીઆઈના પ્રમાણિત નકલ આપવામાં આવેલી. પરંતુ ત્યાં આગળ એ લોકોએ જે બેઝમેન્ટ બનાવેલું છે, ડબલ હાઇટેડ બેઝમેન્ટ હોય, મને ડાઉટ પડેલો કે આમાં 10,000 મેટ્રિક ટન કરતાં વધારે માટી ખોદકામ કરેલું હોવાનું જણાતા મેં લેખિતમાં ફરિયાદ 8 તારીખ ફેબ્રુઆરી 2022ના રોજ આપેલી અને એ બાબતે સતત એની પછાડી લાગી રહેતા એ લોકોએ તપાસ કરવી પડી. સ્થળ તપાસ કરતા ઘણી બધી માટી ખોદકામ કરેલું જણાઈ આવ્યું અને સમયાંતરે અધિકારીઓ બદલાતા રહ્યા અને મારો આ વિષય લંબાતો ગયો. પણ એની પાછળ લાગી રહેતા હાલમાં જે રત્નાબેન ઓઝા કરીને ખાણ ખનીજ અધિકારી આવેલા છે, એમણે બહુ ગહન તપાસ કરી અને સરવાળે એને 1,10,000 મેટ્રિક ટન જેટલી માટી ખોદી કાઢેલી છે અને એનું કેલ્ક્યુલેશન કરતાં ટોટલ 2 કરોડ 23 લાખ રૂપિયા દંડ આ મેડમે ફટકારેલો છે. બહુ આનંદની વાત છે, પરંતુ હવે વિષય એટલો જ રહેશે કે આ 2 કરોડ 23 લાખ રાજુ પંડિતના ગજવામાં આવવાના નથી, સરકારની તિજોરીમાં જ જમા થશે. હવે સરકાર આ પૈસા કેવી રીતે વસૂલ કરે છે એ જોવું રહ્યું. આ જે હુકમ કરવામાં આવેલો છે એમાં એક નીચે એક લાઈન લખેલી છે કે જો આ વ્યક્તિ પોતે અપીલ કરવા માગતો હોય આ હુકમની સામે તો 30 દિવસમાં ગાંધીનગર ખાણ ખનીજ કમિશનર કચેરીમાં અપીલ કરી શકે છે અને મને જે જાણકારી મળી છે એ પ્રમાણે એ લોકો અપીલમાં ગયા છે.